ગુજરાતમાં કુપોષિત બાળકોની વધતી સંખ્યાને લઈને ધોરાજીના પૂર્વ ધારાસભ્યનું નિવેદન.
મોટી અને ખોટી વાતો કરતી ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર લોકોના આરોગ્ય વિશે પણ બેદરકારી સેવી રહી છે. ગુજરાતની અંદર કુપોષિત બાળકોની સંખ્યા ઘટાડવા માટે કરોડો રૂપિયાનું એંધાણ કરીને પણ કુપોષિતોની સંખ્યા ઘટતી નથી, વધી રહી છે. ગુજરાત સરકારે વિધાનસભાની અંદર જે આંકડાઓ આપ્યા છે એ મુજબ બે હજાર બાવીસ બાવીસની અંદર એક લાખ અને પચીસ હજાર કુપોષિત બાળકો હતા. બે હજાર ત્રેવીસમાં એ સંખ્યા ચાર ગણી વધી અને પાંચ લાખ સિત્તેર હજાર જેવી થઈ જાય છે. અને છતાંય આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર લાજવાને બદલે ગાજી રહી છે. સરકારે ગુજરાતની જનતાના, ગુજરાતની ભાવિ પેઢીના આરોગ્યને ધ્યાનમાં રાખી આ કુપોષિત બાળકો માટે કોઈ યોજનાઓ બનાવવી જોઈએ, જેથી કુપોષિત બાળકોની સંખ્યા ઘટે અને ગુજરાતનું યુવાધન મજબૂત અને સક્ષમ બને. કુપોષિત બાળકોની સંખ્યા ઘટાડવા માટે ગુજરાત સરકાર દર વર્ષે કરોડો રૂપિયાનો ખર્ચ કરી રહી છે. આ ખર્ચ ખોટા ખર્ચ પાછળ અને પ્રચાર પાછળ એ પૈસા વપરાઈ રહ્યા છે અને પૈસા કોઈના કોઈ અધિકારીઓના અને સામાજિક સંસ્થાઓના ખીચાની અંદર જઈ રહ્યા છે. કુપોષિત બાળકોના પોષણ માટે આ રકમ પહોંચતી નથી અને એને કારણે જ દિવસે દિવસે ગુજરાતની અંદર કુપોષિત બાળકોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે.